છોકરાઓ, જમીનનું બધું કમ્પ્લીટ થઈ ગયું ને?
હા, કમ્પ્લીટ.
અને કોઈ જમીનમાં અંદર આવે ને તો મને કહેવાનું.
અમને બે જીસીબો બોલાવી લીધો.
આ તલાવ પૂરદો,
આ બધું જંગલ સાફ.
તલાવ પૂરદો.
હમ
આ બાવરે બાવરે જેસીબી લાવીને ઉખાડો,
એ તો બે બોલાવી લીધો, હમણાં કલાકમાં આવે.
સાફ કરી નાખો. ખુરશી લાવો, ખુરશી લાવો.
બીજી વાત ભાઈ.
લો દાદા બેહો.
ચક્કુ દાદા, શું કહેવાનું?
ચક્કુ દાદા.
ચક્કુ દાદા.
દાદા થઈ ગયું,
થઈ ગયું ને?
થઈ ગયું.
તમે હે ને પેલા તલાવ પૂરો, તલાવ પૂરીને જેસીબી લાવો. આ ફોન મેલ,
પેલા ફોન કરું.
ફોન કર, ફોન કર. આ બાવરીઓ હે ને ઉખાડી ઉખાડીને નાખી દો, ફેંકી દો.
હા, ફેંકી દઈએ.
જેસીબી બોલાવો, બે બોલાવો, ત્રણ બોલાવો. અને કાલે મારે ચોખ્ખું જોઈએ.
કલાકમાં આવે. હા, ચોખ્ખું. આપણે જમણવાર નહીં રાખવું આ જમીનનું.
પેલા હરખું તો કરો બધું.
દાદા આપણી જમીન થઈ ગઈ હવે.
ખબર પડે, ખબર પડે. ખુરશી મેલ, ખુરશી મેલ. તને ખબર પડે છે? આ ચક્કુ દાદા છે, ચક્કુ દાદા જો પગ મેલે ને તો એરિયા ચક્કુ દાદા નો થઈ જાય.
હા દાદા,
અને તું ચક્કુ દાદાની ખુરશી પર પગ મેલો.
હા દાદા, હા દાદા, ભૂલ થઈ ગઈ આ તો. પણ એમ કેતો તો આ જમીન આપણી થઈ ગઈ જમીન.
આજ ભૂલ કરી એ કરી, ભૂલ ના કરતો ફરી. જમીન તો થઈ ગયા, ચક્કુ દાદા નો પગ પડ્યો છે.
હા,
ફટાફટ તમે કોમ ચાલુ કરાવો, કોમ ચાલુ કરાવો.
એ તો આવે હ. પંદર મિનિટ તો થઈ ગઈ હવે, પિસ્તાલીસ મિનિટ જ બાકી રહી.
કોઈ આવ્યો જ નતો ને જમીનમાં.
હા,
આવવાનું તો ખાલી ચક્કુ દાદા નામ દેવું.
ચક્કુ દાદા.
હમ
હા,
ભડાકો કર. હા એમ એમ.
થયો ને થયો દાદા. આ જમીન વાળો ના આવે,
એટલે ના આવે, ચક્કુ દાદા નો પગ પડે ને તો કોઈ ના આવે.
ના આવે દાદા.
ભડાકો કર.
હું
આ ચક્કુ દાદા નો જો જો પગ પડે આમ આમ ભડાકો થાય ને ખાલી ચાર ગોમમાં ખબર પડે કે ચક થયો ને.
હોવ થયો પણ ચેડે થયો.
તા પછી હા
દાદા આપણે આ જમીન તો લઈ લીધી બરોબર.
એટલે લઈ લીધી નહીં, લઈ લીધી જ છે.
દાદા જેસીબી આવી ગયો લાગે, એવું લાગે.
હા આઈ ગયો ને.
અવાજ આવે રોડે આવી ગયો.
કામ ચાલુ કરો,
મતલબ
કામ ચાલુ કરાવો, ફટાફટ કામ ચાલુ કરાવો.
આવાજ દો બે વાત ને બાર તોડીએ ને
એ ભાત ને ભાત બધું તોડી આવ.
આપડો ફતે વરંડો મારા દઈએ.
વરંડો બરંડો બધું મળે.
દાદા વરંડો મારા દઈએ ને
હા અરે વંડો બંડો બધું મળાય તો અંદર કોઈ આબુ ના જોઈએ.
ઉપર કરંટ મી કહીએ.
કરંટ કરંટ.
હું કહું દાદા, કૂતરો લાવી આવડો આવડો.
હા કૂતરો ના લવાય લે, કૂતરો ના લવાય, વાઘ લાવવાનો.
દાદા, આનું આનું જેસીબી કોણ આવે?
લે ગોળા, જેસીબી નહીં મોને હ.
હા, તે મૂકો અવાજ આવે એટલે જેસીબી મને એવું લાગ્યું.
તને તો બધું જેસીબી જ દેખાય.
હા હા, કોણ?
લે ના આયા ચોઈ લે. આ કોણ હ?
ચક્કુ દાદા,
ચિયો ચક્કુ?
ચક્કુ દાદા બોલો, ચક્કુ દાદા.
ચક્કુ દાદા.
કોણ ચક્કુ?
આ જો હાથમાં ચક્કુ દેખાય દાદાના.
ચક્કુ તો હોય, આ તો બટાકા કાપવાનું હોય.
હા ચક્કુ અને દાદા
ઓય
એ એ ચક્કુ લાય.
એ
અને અમારા ગામમાં કેમ આયા?
કબજો કર્યો જમીનનો.
આ ગાડીઓ તો જો. હા, આ તમારો દાદા છે, મારો દાદા નહીં. હે, આ મારો દાદા નહીં.
એ સીતાફળ
હા, કોણ? આ આ તમારો દાદા છે આ. અને આ ચક્કુ દાદા હે.
એ એ છોકરા કેમ મારે?
એટલે આ આયા ચો તમે? અને ચિયા ગામના હલે?
ઓબોટલ
ઓમ ઓમ શું કરું?
ઓબોટલ
હા, ઓમ ઓમ શું કરું? ઓમ ઓમ.
એ એ
દાદા આવન પાડું.
અલે તારા ચક્કુ જેમ બતાવે? હા,
ચક્કુ
કોણ
ઉડાન મેલું દાદા.
દાદા,
કોણ છે તું?
લે ચક્કુ દાદા લાઈ ઓને.
હે
ચક્કુ દાદા, ચક્કુ દાદા.
દાદા પાડ દઉં
એ કોણ છે?
શું થયું?
કોણ છે તું?
એટલે શું થયું? આ ખેતર હે ને અમારું.
તમારે તમારે
ઓહો, હા, આ જોયું ને તમારા દાદા ચેવું નમ જોયું?
દાદા.
જોયું જોયું
જોયું ને?
મારું નામ ખબર હે?
જોયું ખાલી.
ચક્કુ ચક્કુ
મારું નામ ખબર? શું બોલ્યો? ચક્કુ દાદા. શું બોલ્યો?
ચક્કુ દાદા, ચક્કુ દાદા માફ કરો.
ચક્કુ દાદા. અને આ જમીન મારી થઈ ગઈ.
ચક્કુ દાદા માફ કરી દો.
અને આ છોકરાને કેમ મારતો હતો તું? હા
માફ, ભૂલ કરી દો, ભૂલ, માફ કર દો, માફ, માફ કર દો, માફ કર દો.
છોકરાઓ, આને ઊંચો કરીને ફેંકી દો તલાવમાં. નીકળ નીકળ. જોયું ને છોકરાઓ, જોયું?
જોયું જોયું ચક્કુ દાદા.
ચક્કુ દાદા નામ છે મારું. કે રંગ જોમે કે જંગ જોમે, પણ જો આ ચક્કુ દાદાની એન્ટ્રી થાય ને તો આખો માહોલ જોમે લ્યા.
હા દાદા, એ તો તમે પેલા કીધું નહીં, નકર હું પાડો
અરે હું જોતો તો કે આ શું કરે છે, પછી જોયો જોયો જોયું તમે જોયું તો પછી અમે કદી ના આવે.
ભમાઈ નાખ્યો. આવવાનો પાવ મને એવું લાગે.
ચલો આપણે જેસીબી આવી ગયો, એ ફરતે જોઈ લો અને કામ ચાલુ કરાવી દો ફટાફટ.
એ ડીઝલ લેવા જો જેસીબી વાળો.
ડીઝલ લઈ આવજો.
હોવ.
હા તો કામ પછી ચાલુ કરાવો ફટાફટ.
હા
ખુરશી લે, ખુરશી. છોકરા તું ફટાફટ જા, જેસીબી વાળા એમને બોલાવીને ફટાફટ આવીને ફટાફટ કામ ચાલુ કરાય.
હા દાદા. હે ભાઈ ગુરજી દાદા બે હાય.
ખુરશી ખુરશી મોક. અને કોઈ પૂછે તો કે છે ચક્કુ દાદાએ મોકલ્યો.
હા દાદા, ચક્કુ દાદા.
શું કહેવાનું? ઓકે.
તું અહીં પીરે કોઈ આવે ને ભડાકો કરતી.
ઉડાડી મેલું પણ હાકુ કરી.
લે જેલમાં તો ચક્કુ દાદા જશે, ચક્કુ દાદા.
હા હા દાદા.
તારે ગભરાવાની જરૂર નહીં.
હાડી ગુબા, આપડે તો બહુ મોજ કરી લાગે નહીં?
હા, બહુ મોજ કરી તા.
દેવ દિવાળી પર ફાગવેલમાં કેટલું પબ્લિક હતું, બહુ ફર્યા ને તમે?
ઓ બાપા, બહુ ફરે ને નાચ્યા બહુ.
હા,
તા
માહોલ જમાયો છે ને તો તો
માહોલ ગરમ તા જોમાયો છો, ગરમ લાય તા.
હા, હોય હોય. મારું તમે એકલા એકલા જાય ને મને તો કહેવા જ નતા રહ્યા પણ યાર.
પણ એમાં હું થયું, ઉતાવળમાં હતો એટલે.
હા, ઉતાવળમાં તો ફોન તો કરવો જોઈએ ને તમારા.
પણ ઉતાવળમાં હતો, ફોન ના કર્યો ભાઈ.
મને ફોન કર્યો તોય હું તો આવી જાત.
ઓ રમતુજી રમતુજી લે હેડો.
હા બોલો, શું ગાડી?
અને આપણે પેલી પડતર જમીન નહીં પડી, એ ગાડી કબજો કરી લીધો.
હોવા,
કોઈ આવ્યો કે ચક્કુ દાદા ચક્કુ દાદા.
કયો ચક્કુ દાદા?
તો ડીગુબા હેડો જલ્દી ફટાફટ, મને માર્યો ને.
ચક્કુ દે, ચક્કુ દે. હા,
ઓહો લે હેડો.
સાચું કહો? હાલે હેડો,
તો એક કામ કરો, તમે સરપંચ ને ફોન કરી લો. બરો તમે સરપંચ ને ફોન કરી લો ફટાફટ.
સરપંચ ને ફોન કરી લો.
ઓહો મને બહુ માર્યો.
કેવી વાત કરો?
ઓહો યાર, એનો એના જોડે જમે જોવો ને, એક પહેલવાન માણસે બંદૂક લઈને આવ્યો.
હલો,
હા,
હા, એક બીજો એ
હા સરપંચ,
એ કેવો દેખાય બીજો?
આપડે પેલું ખેતર હે પડતર.
એ બીજો એ તમે જોવો ને બહુ આતંકવાદી જેવો દેખાય.
હોવા
હા,
હા
હોવા, તો આવી જાવ ને. આપડે આ ધમભાઈ ખરા ને, હમણાં જમીન નો કોકને કબજો કરી લીધો ને, હમણાં માર્યા હે.
હોવો
હોવો હોવો, હા તો તમે તો આવો, અમે તો જ જઈએ બધા. સારું સારું, સરપંચ વાત થઈ ગઈ, હવે આવત છે તો જ આપડે હેડો.
લેડો લેડો
ઓમ ઓમ થઈને આ તો મારું શિક્ષણ ડાયરેક્ટ.
તો ફટાફટ હેડો.
હા ફટાફટ.
લે હેડો તમે ફટાફટ સરપંચ જોડે જઈએ ફટાફટ.
હા, હેડો હેડો.
એ સરપંચ નો ફોન આવ્યો.
ઓય ઉભા રહો ડીકુબા. શું
હા બોલો સરપંચ.
સરપંચ ને ફોન કર્યો?
એવું હે? હા તો આઈએ હેડો.
શું કે?
સરપંચ બેઠા કે મને મળો કે એમ કહ્યું.
સારું હેડો.
હેડો.
હા, આઈ ગયો વાર ઊંડેરી એટલી વાર.
હેલો, પેલી રેતી લાવી દેજો ભાઈ, બે ટ્રેક્ટર. હા, ફટાફટ મોકલાવો હેડો. અરે બોલો ને, શું હતું?
એટલે સરપંચ આપણા ગામમાં યાર કોઈ ચક્કુ દાદા આયા ને જમીન પર કબજો કર્યો.
આપણા ગામમાં હોતું છે, આપણા ગામમાં ના આવે કોઈ.
ઓવો લે હેડો. અલે આ મારા જમીન હે ને,
આવા કે આવા કે
પેલી મારી જમીન હે ને, એની જોડે વાળું જે પડતર હે ને ભાઈ, એ ગૌચર જ એમને રોક્યું.
હોવ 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 હોવ, એ તો ગોમ પંચાયત ની જમીન હ કઈ.
હા તો એ શું કે ખબર હે કે જેસીબી લાઈન કે પૂરણ કરાવી દો, પેલું તલાવ નહીં આપડે, હા એ કે પૂરણ કરાવી દો ના જગ્યા હવે આપડી થઈ છે કે.
હા, હોવ હોવ, ગોમનું તલાવ હે એવું હોતું છે, એવું ના હોય કઈ.
તો મેં તો આ રમતુજી અમને કીધું કે હેડો સરપંચ ને લઈને જઈએ આપડે.
પણ સરપંચ તમે હેડો ખરા, હાથું હાથ ખોટું એમ જોવા મળે.
હા હા હા, અરે જવું જ પડે, આ તો ના ચાલે.
એટલે તો તમે ફોન લગાવ્યો તો
હું તો શું કહું સરપંચ, પેલા આપડે જઈને એમની વાત હોભરશું શાંતિ કે શું કે.
હા, એ હોભરી પડે વાત, પેલા હોભરી પડે શું કે હે ને, એ ખબર પડવી પડે આપડે તો જ રાગ આવે.
સરપંચ અમને જ માર્યા
એટલે મને માર્યો યાર, તમે જોવો તો.
અલે આપણા ગામમાં આવીને હાથ ઉપાડી જાય તમારા પર.
હા એ ચક્કુ દાદા એના જોડે પેલો એક માણસ છે ને, તમે જોવો તો.
હું આવું હેડો
હાલે હેડો.
બે
અત્યારે
હેડો જઈએ.
ના ના કહેતા બે.
તો મને તો ખબર પડી.
ના હોય એવું કશું, હેડો.
હા બે જણા
જો આ રીતના ગામમાં આવીને આપડા દાદાગીરી કોઈ કરે ને તો ના ચાલવી લેવાનું હોય.
એટલે મેં એવું કહીએ પણ આપણા ગામનો હંપ ચેટલો હોય યાર.
ફોન ના કરાય તમારે, પણ તારે તો અગાડી ફોન કર્યો હોય તો.
એમ કે બંદૂક લઈને આયા એમ કે.
અરે એની બંદૂક ના બંદૂક તો પોલીસ બોલાવી આપડી ગામની અંદર પેલું એવું કરે થોડું ચાલતું છે.
સરપંચ આવો.
સરપંચ નહીં,
અરે યાર કેવું કરીને પેલી હોય આવવાનો રસ્તો
તમે તો આ બાજુ આવવાનો તમને ટાઈમ જ છો.
ગામમાં જ એટલું બધું અત્યારે ચાલે એટલે
સરપંચ ને સરપંચ તો શું વાત કરે?
એટલે
તમે આ બાજુ સરપંચ આવો જ છો.
એટલે આ આ જમીનમાં એવા આવી ગયા.
ઓહો,
એટલે આ તો ગ્રામ પંચાયત નહીં હે કઈ.
આ ગોતર જમીન જ એને શું કહેતા હતા કે આવી તો પચાસ વીઘા અમે રોકીએ કે.
હા અરે હોતું છે, હું આવું હેડો. કોણ હ?
પણ આ અડધો વીઘો નહીં આલવો હતા.
કશું હાલવાનું થતું નહીં. એક મિનિટ.
જો આ ફોનમાં વાત કરે ને આ એ જ.
હા જ એમ,
આ ચક્કુ દાદા
હો, આ ચક્કુ દાદા હો. જો સરપંચ એ અને પાછા ચક્કુ બતાવે હો, જો.
હા ભાઈ એમ
ઓહો,
ચક્કા જેવો દેખાય.
પેન્સિલો દેખાય ને આપણી જમીન સર જે પંચાયત ખરી ને એના સર્વે નંબર ઉપર પંચાયતના જમીન ઉપર કબજો કરે એમ.
હા,
હમ ઉઠાવો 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 સાઈડમાં.
એ ઉઠાવો એટલે એ ઉઠાવો એટલે ઓય
ઓય
બળાકો કરું છે.
જો જો સરપંચ,
કોણ કોણ છે?
સરપંચ
જો ચક્કુ
ઓળખે છે મને?
હું આવું હો, હું આવું.
ઓળખે છે લે? લે ચક્કુ દાદા, ચક્કુ દાદા એ
આ અને મને માર્યો તો અને.
ચક્કુ દાદા
એ મૂક એ
ઓએ
હા હા,
અરે
ઓય
જો જો સરપંચ જો,
જોઈન સરપંચ
બંદૂક લઈ લો,
લાય બંદૂક લાય.
બળાકો મારે ગરમ બંદૂક તો અમારી
જોઈન
ચપ્પુ ને બંદૂક લઈ લો.
છે.
જો સરપંચ ચક્કુ બતાવે.
લે
એ ચક્કુ દાદા નામ છે મારું, ચક્કુ દાદા.
આ બંદૂક તો અમારી છે, મેલો.
ના
હા, ચક્કુ દાદા નામ છે. અરે
અલે આ વાઘુભાઈ ના પેલા ધમકી આલે, ધમકી આલે.
એ જો દાદા,
જો લે ચક્કુ લઈ લે.
હા
સરપંચ તમે બેહો.
એ ઓળખે છે તું? ઓળખે છે?
જો જોયું સરપંચ,
ધમભાઈ મારા
ચક્કુ દાદા નામ છે મારું, ચક્કુ દાદા. શું નામ છે?
ચક્કુ દાદા
શું કરો સરપંચ બોલો ખાલી તમે.
ચક્કુ દાદા મારે. ફોન કર.
બેહાડો.
લે જલ્દી આવી જા ફટાફટ.
આપણા માણસને બોલાય,
ચક્કુ દાદા મારે હઈ કને યાર. આવી જા ફટાફટ ફટાફટ.
આપણા માણસને બોલાય. ચક્કુ દાદા મારે છે કઈ?
આ ચક્કુ દાદા બરોબર મારે. હા
કેટલા કેટલા જણા હતા? આ તો બે જ જણા હઈ ગયા.
જો જોયું સરપંચ, આપણા ગામનો હંપ ચેવો હોય ને બારના આવીને આપણે જગ્યા ઉપર આપણે કબજો કરે.
આપણી ગામની જે સર્વે નંબર એના પર કોઈ કબજો કરવા જ જોઈએ નહીં.
હા, જમીન તો બધી લઈ રહ્યા છે ચક્કુ દાદા.
અરે દેવાળો મળો, દેવાળો
આ આય હતો, આય આય હતો.
ઓને ઓને
હા, એ
દેવાળો.
ઓને ઓને ઓને
એ છોકરાને મારવાનું, છોકરા છોકરાને મારવાનું,
પકડ,
ચક્કુ દાદા
આય હતો સરપંચ.
ઓને
છોકરાને મારવાનું.
આ બે જણા હતા ને મન માર્યો તો.
ત્રણે ત્રણ ને પેલું કરો. અહીં લાવો, મારા ઘર લાવો.
ઓળખી લે તું, ઓળખે ચક્કુ દાદા?
યા ચક્કુ દાદા બે બે
ઓળખે? ઓય
બે જાઓ.
ચક્કુ દાદા, આજ
ભૂઈ બે
મૂકી દે.
લગી ચક્કુ દાદા નીચે નથી બેઠા.
જો ઓ રમતુજી, તમે ઓને મારો.
બે
જો આ નહીં
ઓય ભડાકો કર, ભડાકો કર. લાય, લાય.
આવરો થયો.
જોયું સરપંચ, તમે જોયું?
એ
ઓય દાદા નહીં અડવાનું.
સરપંચ, તમે પોલીસ ને ફોન કરો.
ચક્કુ દાદા નામ છે મારું, ચક્કુ દાદા.
પોલીસ ના ફોન કરું.
ચક્કુ દાદા, ચક્કુ દાદા ને માર્યા છે.
આ બેહાડો, નીચે બેહાડો બધો.
કોને ચક્કુ દાદા ને? સરપંચ, તમે કોના ઉપર હાથ ઉઠાવ્યો ખબર નહીં? ચક્કુ દાદા ઉપર. કોના ઉપર?
ચક્કુ દાદા
ભલે ચક્કુ દાદા નું ચક્કુ નાનું, ભલે ચક્કુ દાદા નું નામ બહુ
મોટું,
આખા ગુજરાતમાં ચક્કુ દાદા ચક્કુ દાદા કરે ને તમે માર્યો મને.
એટલે આવા તો નોમ, આવા તો હે ને નોમ નોટો મોટો વાળા અને મોટો નોમ વાળા અને ચક્કુ વાળા અને બંદૂકો અને તલવારા વાળા બધા આઈ ગયા. પણ આ વાઘુભા સરપંચ અને તમારા ગામનું સરપંચ હે ને, પણ અમારું જે ગામ ગામ
એટલે ચક્કુ દાદા વાઘ છે, વાઘ વાઘ વાઘ. એ સરપંચ બરપંચ નું કોઈ ના આવે આપડે,
કોઈ ના આવે.
પંચાયત નું ગામ એકતા હ.
સરપંચની જોડે માફી માંગ પેલા તો
કોઈ ના આવે.
માફી માંગ.
મને મારે તો માફી માંગ,
એ માફી માંગે લે, માફી માંગે એટલે
એ માફી તો ના માગું.
માફી માંગ.
એક જ મિનિટ, ચક્કુ લાવો પેલા, એક જ મિનિટ, ચક્કુ લાવો પેલા,
ચક્કુ ના મળે,
ના મળો,
લાવો ચક્કુ લાવો પેલા,
ના મળે.
ચક્કુ દાદા હોય કે ગમે તે હોય, પેલા ચક્કુ લ્યો સરપંચ.
ઓય
લાવો ચક્કુ.
તું માફી માંગ પેલા.
ના માગે માફી.
માફી તો ના માગું.
ચક્કુ દાદા નું મોને છે, કોનું મોને છે?
સાઈડમાં
ચક્કુ દાદા નું.
તું તમે આ રમતુજી, તમે ઓને પકડો, માફી મંગાવો.
ના માગું.
ના માગે માફી, નહીં માગે સરપંચ.
માફી માંગ.
કોઈ માફી માંગવાની જરૂર નહીં, સીધા જેલના હળિયા કર ગણતા હું કરું ફોન
હા સરપંચ, વાત સાચી છે.
અરે જેલમાં તો કેટલી વખત જઈને આયા ચક્કુ
તમે ને
હરખો બે
દાદા, કોઈ
બધા ને તને.
યાર, હરખો બે.
હાથ દાડો સુધી કોઈ પેલ એ નહીં.
એવી રીતના હરખા માફી માંગો.
એટલે કોના હોમું? આ સરપંચ હોવું પડશે.
સરપંચ.
તું આ સરપંચ હોવું પડે.
હા સરપંચ હો હું.
એટલે અમારા ગામનું જોયું હોય, અમારું ગામ હે ને એકતા વાળું હોય.
અરે દાદા છું દાદા.
આજે અહીં ગાડી ખબરું ના લેવાય. અને તું તો જમીન ઉપર પડ્યો હું, એટલે
અરે આ જમીન તો ચક્કુ દાદાની.
ચલો તઈને હવે જેલમાં ગાળો.
જમીન ઉપર પડે ને એને તો મેલે નહીં અમે, ખબર હે ને?
ચલો સરપંચ, તઈને હવે જેલ ભેગા કરો.
આ કોના હોમું પડું હું?
ચલો માફી
હા
બોલાવો પોલીસ ને,
માંગશે, ના માગે તો જેલ ભેગા કરો.
લઈ લો રમતુજી.
માફી માંગો ને કન જેલ ભેગા થજો. હાથું કહું.
માફી માંગવી એક જ જેલ જવું.
માફી ના માગે ચક્કુ દાદા.
ના માગા.
આ ચક્કુ દાદા, આ બંદૂક લઈને ભડાકો કરી દો છો તમે.
અલ્યા આવો રમકડાવાની બંદૂક તો હે ને એ ઘેર પડી ચેટલી.
લે માર દો, માર દો જલ્દી માર.
આ રમકડાની બંદૂક ના ચાલે ને ગાડી.
લો સરપંચ, આપણે તમે બેહો ખુરશી બેહો, આપણે તમે
અમારું ગામ હે ને એકતા વાળું, એકતા વાળું, ખબર પડી?
અરે આખું ગોમાં તો આ ચક્કુ દાદા બીજા નહીં.
ખુરશી બેહો તમે.
ચક્કુ દાદા એકલા ને એમના તો બે મોના.
માફી માંગી લો સરપંચ.
ઘેર હોમ પેન માફી
માફી તો આજે નહીં માગે ને કાલે નહીં માગે.
તમે
અરે મારું નામ ધમો
માફી
રમતુજી, તમે સરપંચ ની વાત કરો.
ગોડો ભમાઈ નાખું.
સરપંચ ની વાત સાંભળો.
રમતુજી,
હું શું કહું,
બોલો બોલો.
હું શું કહું, જો હવે એમને માફી નહીં માંગવી કે એમને જેલમાં નહીં જવા દેવા, બરાબર?
નિયમ. હા હા
ખબર કે આપણા ગામની અંદર જો કોઈ વ્યક્તિ આવે અને આ રીતના જમીન ઉપર કોઈ વસ્તુ ઉપર કબજો કરે ને, તો આપણે પેલો ગામમાં ચોકરો ચોતરો બનાવ્યો હોય ને, વચ્ચે લેબડો હોય ને, તો ગાડી બોધ દો.
હા હોવો,
હાથ દાડા વગર ખાવા નહીં આલવું અને પાણી નહીં આલવું,
સાચી વાત સરપંચ.
પાણી નહીં આપવું.
તરત ખબર પડી જશે.
એમને ને બોધીને મારો.
ઓય કોણ બધો ચક્કુ દાદા માં તો ચક્કુ
કોને બોજવાની વાત કર? ચક્કુ ચક્કુ આવે તે કાપી નાખે.
આપણા ગામનું નામ આજે બધાય વખણાય છે. ચમ કે આજે હંપ આપણા ગામમાં
હા, હમ હોય એટલે
સાચી વાત.
એકબીજાના જમીનની અંદર કોમમાં
ઓય જેસીબી બોલાય, જેસીબી બોલાય.
હું ડીઝલ પર આજ્યો.
આવે, બરાબર છે?
બે કલાકમાં જમીન આ બાવળિયા
તમે ચલો,
ઉઠાવો, ચલો
બાવળિયા ઉખાડી રાખો.
હું ચક્કુ દાદાને પકડી લઉં.
એ
ચલો ગોમના ચોકડી લઈ ચલો, ગોમના હવે ચોકમાં લઈ જઈએ.
એ સરપંચ,
ચલો આ ચક્કુ દાદા ને પેલો વરઘોડો કાઢો.
લે લો હેડો. સરપંચ ને મોર થવા દો, સરપંચ ને મોર થઈ જવા દો.
લઈ લો, ગામના છોતરે બોધી આપણે.
લે ચક્કુ દાદા નો ભરઘોડો ના નીકળે લે.
સરપંચ ઓનો જ પેલો વરઘોડો કાઢો.
શું કહું પછી?
સાચી વાત.
અરે જેલ થાય તો આ હાથ દાડા સુધી કોઈ ચક્કુ દાદા રાખે નહીં. બે દનમાં તો ચક્કુ દાદા પાછા આવી જાય જેલમાં.
આ ઓમ પૈસા ખવડાય ઓમ.
ચલો.
હાલો નહીં, તમે જોજો હો.
વાડવાને નહીં, તમે હેડો ખાલી પેલા લેબડે બોથવાના તમે.